Good morning. જો આપણે બોર્ડમાં સરસ મજાના ચિત્ર દોર્યા છે, જોયા? એ ચિત્રનું તમારે છે ને નામ બોલવાનું છે. શું દોરેલું છે? પછી એક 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 એક, ચલો રેમ્બો. ચલો પછી ટેડી બિયર. એક મિનિટ, એક મિનિટ. હું જે ચિત્ર ઉપર તમને બતાવું ને એ તમારે તાણીને બોલવાનું. ચલો, આ શું છે? ઝાડ. દડો. લાઇટ બલ્બ. ચલો, વેરી ગુડ. ટેડી બિયર કેટલાને આવડે? વાહ ભાઈ વાહ, દોરતા શીખવાડી તું ને. ચલો ભાઈ, આ કોને ભાવે? શું છે? ઝાડ. Very good. ચલો આ ભાઈ સૂરજ દાદા. Very good. ચલો આ શું છે? વેરી ગુડ, બતક. ચલો બધા ચિત્ર આવી ગયા. આ બધા ચિત્ર કોને દોરતા આવડે? Mickey Mouse. Very good. બધા ચિત્ર કોને દોરતા આવડે? બધાને આવડે છે, બધાને દોરાવ્યા હતા. Very good. હવે આપણે ચિત્ર દોરવાના છે, બરાબર? આજે જોયા ને એ બધા ચિત્ર આપણે દોરવાના છે. સરસ મજાની ક્લેપ કરી દો.